દાદાની માનતા ફોન દ્વારા કરી લીધી કે દાદા મારા પપ્પાને સારું થઈ જાય તો હું લાકડાના પગ ચડાવી જઈશ.
હા
એણે દાંતણ ખોડ્યું હતું ને વર્ષો પછી ઝાડવું આ પૂંજા છે, ઝાડવા નામે, ઝાડવા દાદા નામે ઓળખા છે.
હા હા હા, તમારું ગામ?
મોટી ખિલોરી,
ઠીક. હા, એમને આ બધો વિસ્તાર કયો આવે આપણે?
રાજકોટ જિલ્લો,
એટલે જેતપુરની આજુબાજુમાં કંઈ?
રાજકોટ જિલ્લો, ગોંડલ તાલુકો.
હા હા હા. અને અહીંથી રાંદલના દડવા કંઈક નજીક છે ને?
આ રાંધલના દડવા અહીંથી આ નજીક થાય એમ.
હા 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 હા, ઠીક. તમે શું અત્યારે અહીંયા?
હું તો આ શ્રીફળ વધેરવા આવ્યો છું,
હા હા. અને આ કેટલા વર્ષથી પૂજાય છે અહીંયા? તમે?
વર્ષોથી પૂંજાય છે.
હા હા હા. તો આપણે ઝાડવા દાદાના મંદિર તરફ જઈ રહ્યા છીએ, તો ચાલો આપણે જઈએ અને ઝાડવા દાદાના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. ચાલો. હા હા. તમે ક્યાં ગામથી આવો છો?
અમે મારું ગામ ઉપલેટા પાસે મોટી વાવડી, તાલુકો મારે ધોરાજી.
હમ.
અને મારા પપ્પાને પગની તકલીફ હતી, હાથરમાંથી પગ મંડા આમ પલોઠીને વારી ન શકતા.
હા હા હા
ઘણા ડૉક્ટરોને આપણે બતાવ્યું, રાજકોટ, જૂનાગઢના પ્રખ્યાત, જેના નામ આપણે ડૉક્ટરના ન લઈ શકીએ, તમામ હાર્ડવેર અને ઓર્થોપેડિક ડૉક્ટરોને બતાવ્યું, છતાં પગની અંદર રાહત નહોતી.
હા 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 હા. પછી તમને અહીંની કેમ ખબર પડી?
પછી અહીંનું અમે અહીં દળવા જતા હોય, હાલતા નીકળતા હોય, એટલે આમ ખબર હતી.
હા
એકવાર યુટ્યુબના વિડીયા દ્વારા મેં જોયું તો ડાયરેક્ટ ન્યા ન્યા મોટી વાવડી જ મેં દાદાની માનતા ફોન દ્વારા કરી લીધી કે દાદા મારા પપ્પાને સારું થઈ જાય તો હું લાકડાના પગ ચડાવી જઈશ અને દર્શન કરાવી જઈશ.
હા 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 હા. અને
એટલે આજે અત્યારે મારા પપ્પાને લઈ અને દાદાને પગ ધરી અને દર્શન કર્યા, ફૂલ સફળતા.
હા અને તમને માનતાની સફળતા મળી એમ ને?
અને જે ધારેલા કામ કરે છે, અહીંયા આપણે સાંભળ્યું, હાથ દુખતા હોય, પગ દુખતા હોય, માથું દુખતા હોય, બધાય કામ, દીકરા દીકરીયા કોઈને ન હોય તો એની માનતા કરે તો એ દાદા આપે છે.
હા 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 હા. બધા કામ થઈ જાય છે. હા હા હા
ઘણા હવે ઘર ચડાવેલા છે તો ઘરની માનતા, નો ઘર હોય, ટૂંકમાં જે માનતા કરો દિલથી એ દાદા એમાં તમને સફળતા આપે છે.
હા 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 હા. સફળતા મળે છે. હા હા.
પણ તમારો આત્મવિશ્વાસ અને શ્રદ્ધા હોવી જોઈએ.
શ્રદ્ધા હોવી જોઈએ. હા, પેલો વિષય એ છે ને, શ્રદ્ધાનો વિષય છે.
હા, શ્રદ્ધા વગર છે ને બધું નકામું છે.
હા હા હા. શ્રદ્ધા વિના કંઈ થતું નથી.
મેં ફોન દ્વારા મોટી વાવડી બેઠા તો અહીંથી મારે કેવડું છેટું થાય, મેં એમનેમ યુટ્યુબ દ્વારા વિડીયા જોતો હતો ધાર્મિક, તો એમાં આવ્યું દાદાને એમનેમ આવી રીતનું મારી ગુણે કોઈ આપ્યું હોય બોલતા હતા, તો આપણે ન્યા ન્યા દાદાની માનતા કરી કે આવડા દવાખાના નાખ્યા, ભલે દાદા ભાઈ એકવાર જવું પડે, તો આપને મટી ગયું.
હા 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 હા. માનતા કરી. હા.
એનાય ચાર મહિના થઈ ગયા.
ચેનલ તમે ચેનલમાં જોઈને જ માનતા કરી હતી અને સફળતા મળી.
હા, ચેનલમાં ટીવી આ મોબાઈલ દ્વારા જ આપણે ચેનલ દ્વારા જ મારી કોઈને ભાઈ આપતા હોય ઇન્ટરવ્યૂ, એમાં ભાઈ મેં એમને માન્યું કે ભાઈ દાદા સારું થઈ જાય તો હું મારા પપ્પાને લઈ અને પગ ધરી જાય છે અને તમારા દર્શન કરી જાય.
હા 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 થઈ જાય. હા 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 હા
મટી ગયું એને ચાર મહિના થયો, એક વર્ષ દુખાવો રહ્યો હતો, પણ મટ્યા પછી ચાર મહિને હું આવ્યો કે હાવ કમ્પ્લીટ મટી ગયું.
હા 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 હા
પછી અમે દાદાના દર્શન કરવા આવ્યા અને પગ ચડાવ્યા આવ્યા.
હા હા
એટલે મારા ભાઈઓ બહેનો શ્રદ્ધાથી તમે ડૉક્ટરના દવાખાનામાંથી અતિ પીલાણા હો તો એકવાર શ્રદ્ધા રાખીને ભલે એકવાર ધક્કો થાય, એકવાર જરૂર મુલાકાત લ્યો, દાદાને માનતા કરો, સફળતા મળશે.
હા જરૂર એકવાર આવજો અહીંયા. હા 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 જય ઝાડ જય ઝાડવા દાદા.
સદ જય ઝાડવા દાદા, જય દાદા.
નીકળી છે, હવે જાય ઘર બાજુ. કાંઈ નહીં, હવે ત્યાં ક્યાં આગું છે? દરવાજો આવી જાય તરત.